જય માતાજી. હું ધ્રોલથી વેલુભા જાડેજા, ક્ષત્રિય કરણી સેના અધ્યક્ષ. મિત્રો, નારી અસ્મિતા આંદોલનની આપણે જ્યારે વાત કરીએ ત્યારે ક્ષત્રિય સમાજ 45 દિવસ સુધી આ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં આપણે અસ્મિતા આંદોલન ચાલુ કર્યું હતું, જે 8 જિલ્લાની અંદર મોટી મોટી સંમેલન કર્યા હતા અને રાજકોટની અંદર આપણું મોટામાં મોટું એક મહાસંમેલન કર્યું હતું, જેની અંદર લાખોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
AMAZING JAMNAGAR OFFICIAL. AMAZING JAMNAGAR OFFICIAL. AMAZING JAMNAGAR OFFICIal.
એ આપણો ક્ષત્રિય સમાજ છે, એ આપણા ક્ષત્રિય સમાજની તાકાત છે. તો હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી ગઈ છે, તો ક્ષત્રિય સમાજને બે હાથ જોડી અને વિનંતી કરું છું કે આપ જાગો અને આપણા નગરપાલિકા વિસ્તારોની અંદર, સોસાયટીની અંદર જ્યાં ક્ષત્રિય સમાજનું વસે છે તે વિસ્તારોની અંદર Banner મારી દો, હોર્ડિંગ મારો કે ભાજપવાળાએ અમારી સોસાયટીની અંદર આવવું નહીં.
AMAZING JAMNAGAR OFFICIal. AMAZING JAMNAGAR OFFICIal.
કારણ કે આપણે ક્ષત્રિય સમાજે જ્યાં સુધી રૂપાલા સાહેબ ભાજપની અંદર છે ત્યાં સુધી ભાજપનો વિરોધ કરવાનો છે, આજે પણ કરવાનો છે અને આવનારા સમયની અંદર પણ કરવાનો છે. કારણ કે પરિણામ પછી ગમે એ આવે, પરિણામની ચિંતા કાયર કરે. આપણે સુરવીર ક્ષત્રિય છીએ. યુદ્ધે જ કલ્યાણ એ આપણું લક્ષ્ય છે. જય ભવાની, જય છાત્ર ધર્મ.